નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે અમરેલીથી અરવિંદભાઈ રાણપરીયા જોડાઈ ગયા છે. અરવિંદભાઈએ આજે પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રીને આ પત્ર લખ્યો છે અને નાર્કો ટેસ્ટ કરાવવાની વાત કરી છે. નાર્કો ટેસ્ટ હવે અહીંયા આગળ Dilip Sanghani ની જેમ પોતાના નાર્કો ટેસ્ટની વાત નથી કરી રહ્યા, વાત કરી રહ્યા છે કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટ કરાવવાની વાત કરી રહ્યા છે, કારણ કે આખો વિવાદ kaushik vekariya સાથે જોડાયેલો છે અને kaushik vekariya જે છે જેના લીધે અમરેલીની અંદર પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું. એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી ત્યારે જ થાય જ્યારે કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે. અરવિંદભાઈ, કેમ આ જરૂરત લાગી તમને?
આ પહેલેથી બેન જરૂર હતી, પણ સમય પ્રમાણે જે કાંઈ kaushik vekariya સાહેબે જે ખેલ ખેલવાના હતા એ ખેલી લીધા.
હમ
મને શંકા છે આ લેટર કાંડના ફરિયાદી કિશોરભાઈ કાનપરિયાને સાવરકુંડલા બાયપાસ ચોકડી આજુબાજુમાં કૌશિક વેકરિયાના ગુંડાઓએ પકડી માર મારી અને ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
હમ
આખી ફરિયાદ જ ખોટી છે.
હમ
kaushik vekariyaનો એક જ હેતુ હતો, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર શ્રી દિલીપભાઈ સંઘાણી ને કોઈ પણ સંજોગોમાં જેલ હવાલે કરવા, ખોટો આરોપ લગાવી એની લાઈફને દાગ દાગ કરવી.
હમ
પણ kaushikbhai vekariya તમે થાપ ખાઈ ગયા. આ સમાજમાં મા બાપ અને ગુરુની જરૂર શું કામ હોય છે કે એનું સંતાન ગેરમાર્ગે ન જાય. પણ તમે મા તમારા મા બાપ અને ગુરુને લાંછન લગાડ્યું છે, પાટીદાર સમાજને લાંછન લગાડ્યું છે. વિશ્વ લેવલે પાટીદાર સમાજ ઊંચી આંખ કરીને જોઈ ન શકે એવું હલકામાં હલકું કૃત્ય કર્યું છે. આ આખે આખા વિવાદનું મૂળ kaushikbhai vekariya છે. લેટર કાંડમાં જે આક્ષેપો થયા છે એ આક્ષેપોને સિદ્ધ સાબિત કરવા માટે કૌશિકભાઈ જનતા પાર્ટીના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ, આ તમામે તમામને મેં નાર્કો ટેસ્ટ માટે લેટર લખ્યો છે અને મને પૂર્ણ વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટી મારી માં, મારી માના દામનને દાગ લગાડનારાઓને arvind ranpariya ક્યારેય નહીં છોડે. રાણપરીયા બોલશે બોલશે અને પ્રવચન કરતા હતા કે ભારત દેશને કોંગ્રેસ મુક્ત કરવો છે. આજે પરિસ્થિતિ વિપરીત આવી જ પડી છે.
હમ
ભાજપને કોંગ્રેસ મુક્ત કરવું પડશે. સી આર પાટીલ સાહેબને મોદીના સાનિધ્યમાં આ મારી નિવેદન નરેન્દ્રભાઈ મોદી પણ સાંભળે કે સાહેબ, એક સમયે સી આર પાટીલ સાહેબનો આઠ હજાર પગાર હતો, આજે અઢળક સંપત્તિ, સો કરોડ પારની સંપત્તિ, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કેટલી હશે એ તો મારો રામ જાણે.
હમ
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી ઈડી ડિપાર્ટમેન્ટને સી આર પાટીલ સાહેબના ઘરનો દરવાજો પણ બતાવજો.
પણ અરવિંદભાઈ, મારો સવાલ તમને એ છે, કારણ કે વચ્ચે નેટવર્કનો થોડો ઇસ્યુ થઈ ગયો હતો, કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની કેમ તમે લોકો માંગ કરી રહ્યા છો?
આ જડનું આ મૂળ તત્વ kaushik vekariya છે.
હમ
kaushik vekariya નાર્કો ટેસ્ટ થશે એટલે તમામે તમામ બાબતો ખુલી જશે. પેટમાં પાપ પડ્યું છે, મોઢા સુધી લાવવાની ખાલી જરૂર છે. અને મને વિશ્વાસ છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આ હુકમ કરશે. અને જો હુકમ કરવામાં નહીં આવે તો મારા લેટરમાં મેં લખ્યું છે કે ના છૂટકે આ ગુજરાતમાં જન આંદોલન થશે. ભારતીય જનતા પાર્ટીની આન બાન અને શાનને દાગ લગાડનારાઓને ખુલ્લા કરવાના કરવાના ને કરવાના જ છે. arvind ranpariya માટે મક્કમ છે. arvind ranpariya પાછળ પોલીસ લગાડી દો કે ગુંડા લગાડી દો, જે કરવું પડે એ કરજો, પણ હું ક્યાંય છુપાવવાનો નથી, કોઈથી ડરવાનો નથી. સત્યમેવ જયતે. મારી લડાઈ મારી પાર્ટી માટેની છે. મારી પાર્ટી મારી માં છે ને મારી માના દામનને દાગ લગાડ્યો છે, એને હું એક પણને છોડીશ નહીં.
પણ અરવિંદભાઈ, અહીંયા સવાલ એ આવે છે ને કે જે રીતે અંદર અંદર આખી લડાઈ થઈ, આમાં ક્યાંય કોંગ્રેસ તો આવતું જ નથી, ભાજપ જ છે અંદર અંદર આખું. મનીષ વઘાસિયા ભાજપના, સંઘાણીએ ભાજપના, નારાયણ કાછડિયા ભાજપના, તમારા kaushik vekariya ભાજપના.
તમારી વાત સો ટકા સાચી છે, તમારી વાત સો ટકા સાચી છે. હું એ એક્સેપ્ટ કરું, કાન પકડું છું, સ્વીકારું છું. આ પરિસ્થિતિ, આ માહોલ ઊભો કરનાર kaushikbhai vekariya છે. કૌશિકભાઈ, આ મેટર લેટર બોમ્બ ફૂટ્યો, કિશોર કાનપરિયાના લેટર ઉપર જે કાંઈ આક્ષેપો કરવામાં આવ્યા, કૌશિક, મને શંકા છે કૌશિકભાઈ વેકરિયાના માણસોએ સાવરકુંડલા બાયપાસ રોડ ઉપર કિશોર કાનપરિયાને પકડી એના ગુંડાઓએ, કૌશિકભાઈના ગુંડાઓએ કિશોર કાનપરિયાને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ કિશોર ફરિયાદ દાખલ કરી અને આ ચાર સુળીએ ચડી ગયા,
એટલે તમે કહી રહ્યા છો કે કિશોર કાનપરિયાને માર મારવામાં આવ્યો,
એને પટ્ટા મારવામાં આવે.
પણ પણ કિશોર કાનપરિયાની તમે વાત કરી રહ્યા છો, કિશોર કાનપરિયાએ કોઈને કીધું કે મને કિડનેપ કરીને આ જબરદસ્તી મારી પાસે લખાવવામાં આવ્યું કે આ લેટર ડુપ્લિકેટ છે?
એ તપાસનો વિષય છે. પણ હું જે કહું છું, પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ બેયની આંગળી કૌશિકભાઈ વેકરિયાના નકુચામાં અટવાઈ ગઈ છે. એટલા માટે આ તપાસમાં
કઈ રીતે? વચ્ચે અવાજ જતો રહ્યો હતો.
હમ
રાય સાહેબ તપાસ કરીને ગયા, શું પરિણામ આવ્યું? સાહેબે એની તપાસમાં કાચું ના કાપ્યું હોય, કારણ કે એ અધિકારી ઉપર ગુજરાત આખાને ગર્વ છે.
હમ
પણ રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક સત્ય છુપાવી રહી છે. આ ખરેખર છુપાવવું ન જોઈએ. ગુનેગારની કોઈ નાત ન હોય, કોઈ જાત ન હોય, એની કોઈ ભાત ન હોય, એ કોઈ સમાજનો ન હોઈ શકે. ઓગણીસમી કોમ કહેવાય, ન ધણિયાત કોમ કહેવાય. ત્યાં સમાજનો ગુનેગાર છે, ગુનેગારનો સમાજ જ ન હોઈ શકે.
હમ
રાજ્ય સરકાર શું કરવી રહી છે? કાન ખજૂરાને બે ચાર પગ તૂટી જાય તો કાન ખજૂરાની ચાલમાં કઈ ફેર ન પડે. મારો કહેવાનો મતલબ એવો છે શ્રી સરકારને, ગુજરાત સરકારને, કે એકસો છપ્પન એકસો સાઠ બાસઠ છે, બે પાંચ ને સસ્પેન્ડ કરી અને ગુજરાતની જનતાનો વિશ્વાસ ભરોસો જીતો ખોબે આપ્યા છે.
બિલકુલ.
શું કામ આને છાવરો છો?
હમ
શું છાવરવાની જરૂર છે? સી આર પાટીલ સાહેબને હજી એક મારે વાત કરવી છે. સાહેબ, આપના કાર્યકાળ દરમિયાન અઢારે વરણને વેરણ પાપ કર્યું છે સાહેબ તમે, આ માફી લાયક નથી. દરેક સમાજમાં વાડા ઊભા કર્યા છે. આ વાડા આવનારા સમયમાં મારી પાર્ટીને નડવાના છે, નડવાના છે, નડવાના છે.
પણ
સી આર પાટીલ સાહેબ, તમારી તો ઉંમર થઈ ગઈ છે, એક પગ કબરમાં છે અને એક પગ જમીન ઉપર છે. કાલ સવારે શું પાર્ટીનું થશે તમારે ક્યાં ચિંતા કરવાની છે? આ મારી અટલ બિહારી વાજપેયીની પાર્ટી નથી, લાલકૃષ્ણ અડવાણીજીની પાર્ટી નથી, કેશુભાઈ પટેલની પાર્ટી નથી, કાશીરામ રાણાની પાર્ટી નથી, શંકરસિંહ બાપુ વાઘેલાવાળી ભારતીય જનતા પાર્ટી નથી, શ્રી હરેન પંડ્યાવાળી જનતા પાર્ટી નથી.
હમ
અત્યારે મારી જનતા ભારતીય જનતા પાર્ટી ક્રિમિનલ માણસોનો અડ્ડો બની ગઈ છે. આ મારે દુઃખ સાથે કહેવું પડે છે, પણ કોઈ કે તો સત્ય બોલવું જ પડશે. ભલે મને ફાંસીએ ચડાવી દે, હું ફાંસીના માટડે ચડવા તૈયાર છું, પણ આજે હું જે બોલું છું એ આજીવન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ યાદ કરશે મને કે ના, કોઈ પાર્ટીમાં એવો વ્યક્તિ હતો કે જે સત્યમેવ જયતે, સત્યના રસ્તા પર કરતો હતો.
હમ
એટલા કરશો પ્રજા માફ નહીં કરે, પ્રજા બધું જાણે છે.
અને પણ
પ્રજા મૌન છે એટલે એનો મતલબ એવો નથી કે આપણે આપણું ધાર્યું કરવું.
પણ
પ્રજા જેથી એનું ધાર્યું કરવા ઉતરી જશે ને.
પણ અરવિંદભાઈ અહીંયા સવાલ અરવિંદ અરવિંદભાઈ અહીંયા સવાલ તો એ છે ને કે આ તો ભારતીય જનતા પાર્ટીના ઘરની વાત છે. ઘણી બધી વખતે એવું હોય છે કે ઘરની વાત ઘરમાં જ પતી જતી હોય તો વધારે સારું રે, એ બાજુવાળાને ખબર ન પડે. અહીંયા તો બાજુવાળાને નહીં, ગામના ચોરા ઉપર આવીને ખબર પડી છે હવે લોકોને કે ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદર બધું જ સરખું નથી.
તમારો સવાલ બહુ સરસ છે ને એનો જવાબ સાંભળી લ્યો. હવે ભારતીય જનતા પાર્ટીને માં કોને કહેવાય? અત્યારે જે અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ છે. હવે ભારતીય જનતા પાર્ટીની માં સમાન અત્યારે સી આર પાટીલ સાહેબ છે. સી આર પાટીલ સાહેબના પેટમાં પાપનો પાર નથી, ઘરના ડખા ઘરમાં પતે એમ જ નથી. રાણાને કાણો કોણ કહે? અરવિંદ રાણપરીયા તાકાત ધરાવે છે રાણાને કાણો કહેવાની. સત્ય વાત તો એ છે, ઘર ફૂટે ઘર જાય.
હમ
પરિવારની અંદર કોઈથી ભૂલ થાય તો એને પકડીને કહેવું જોઈએ કે ભાઈ આ તે ભૂલ કરી છે, કાં એને સુધારવાની તક આપવી જોઈએ અને કાં એને ઘર બહાર કાઢી મૂકવો જોઈએ. આજે આ પાયલ ગોટીની વાત નથી, અઢારે વર્ણની મા બેન દીકરીઓના ઇજ્જત અને ચારિત્ર્ય સુરક્ષિત નથી. સવાલ અઢારે વર્ણનો છે. આજે payal goti છે, કાલે કોઈક બીજાની દીકરી છે, કાલે કોઈક ત્રીજા સમાજની દીકરી છે. શું કરે રાજ્ય સરકાર? ભારતીય જનતા પાર્ટી સંસ્કારોની પાર્ટી હતી. સી આર પાટીલ સાહેબના શાસનમાં સંસ્કાર શબ્દ ગાયબ થઈ ગયો છે અને ક્રિમિનલ શબ્દ લાગી ગયો છે.
હમ
મારી પાર્ટી વ્યક્તિઓથી ભરપૂર છે.
હમ
મારી માણા અત્યારે મનથી એના આત્માથી રોવે છે, પણ કોઈ આંસુ લૂછવા વાળું નથી.
એટલે ટૂંકમાં અરવિંદભાઈ, તમારું તમે જે પત્ર લખ્યો છે, તમે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે એની અંદર સ્પષ્ટ શબ્દમાં એવું લખ્યું છે કે kaushik vekariya નાર્કો ટેસ્ટ કરવાનો હુકમ ન કરવામાં આવ્યો તો ગાંધી માર્ગે આંદોલન કરીશું.
આ ખરેખર દુઃખ દુઃખ સાથે હું કહું છું. હમ
એટલે તમે પોતે જ તમારી પાર્ટીની વિરુદ્ધમાં આંદોલન કરશો?
પાર્ટી વિરુદ્ધની વાત થી બેન, પાર્ટીની આન બાન શાનને જીવતી રાખવા માટેની લડાઈ છે. મારી પાર્ટીને દામનના દાગ લગાડે એની સામે મારી લડાઈ છે. પાર્ટી વિરુદ્ધ મારી પાર્ટીમાં રહી અને પાર્ટીને જે દાગ લગાડે છે, પાર્ટીના દામનને જે દાગ લગાડે એની સામે મારી લડાઈ છે. પછી સી આર પાટીલ હોય તોય arvind ranpariya લડશે, ને kaushik vekariya હોય તોય arvind ranpariya લડશે, લડશે, લડશે.
બિલકુલ અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો ને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.